તો આ ડુંગળીમાં તો રોંગ નંબરમાં વયા જાય ને તો અઘરું થઈ જાય.
હા, ઓકે. સોના જેવી ખેતી એટલે કે ડુંગળીનું બિયારણ. તો આજે એક એવા સરસ મજાના બેલ્ટમાં આવી ગયા છીએ કે જ્યાં ડુંગળીનું બિયારણ કેવી રીતના બને છે એ આપણે જોવાનું છે. ખાસ કરીને ઘણા બધા ખેડૂત મિત્રોને ડુંગળીનું બિયારણ બનાવવું હોય છે તો એની વિશેની માહિતી હોતી નથી, એની માહિતીને આજે વાતચીત કરવાની છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો ડુંગળી વાવતા હોય છે તો એમાં કેવા પ્રકારનું બિયારણ વાવવું, કેવા પ્રકારની ક્વોલિટીનું બિયારણ વાવવું અને એમાં કેવી કેવી બાબતોનું ધ્યાન રાખવું એની આજે માહિતીની વાત કરવી છે. હવે જે ખેડૂત મિત્રો ડુંગળીનું બિયારણ વાવે છે એ ડુંગળીનું બિયારણ ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે એ કેવી રીતના આપણને ખબર પડે એની માહિતીની વાત કરવાની છે. ડુંગળીનું બિયારણ બનાવ્યા પછી એને વેચવાનું કેવી રીતના હોય, એને બનાવવામાં કેવા કેવા બાબતોનું ધ્યાન રાખવાનું હોય અને જે ખેડૂત મિત્રોને સારી એવી ક્વોલિટીનું ડુંગળીનું બિયારણ જોતું છે એ કેવી રીતના સારી એવી ક્વોલિટીનું ડુંગળીનું બિયારણ મેળવી શકે એની આજે પૂરા વિડીયોમાં વાત કરવાની છે. ખાસ આપણી સાથે ખેડૂત મિત્રોને માર્ગદર્શન આપનારા અને એમાંય ખાસ કરીને એની જે માસ્ટરી છે કે ડુંગળીનું બિયારણ કેવી રીતના બનાવવું અને ખેડૂત મિત્રોને કેવી રીતના શીખવાડવું અને કેવી કેવી ક્વોલિટીમાં બિયારણ બનાવવું એની માહિતી આપણે આપવાના છે. એવા નિષ્ણાત આપણી સાથે જોડાઈ ચૂકેલા છે, એનો પરિચય મેળવવાનો છે. હું તમારી સાથે સાગર રાસડીયા, આ Khedutputra Gujarati વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તમે તમારો પરિચય આપો.
સૌ ખેડૂત મિત્રોને મારા રામ રામ અને જય સ્વામિનારાયણ. મારું નામ છે જગદીશભાઈ ધરમસિંહભાઈ ટિંબડિયા, ગામ મારું વડાળી, તાલુકો જિલ્લો રાજકોટ.
ઓકે, હા,
અને મારા મોબાઈલ નંબર છે 98252 12043. બીજો નંબર છે 94084 96104. આ બંને નંબરો મારા કન્ટિન્યુ ચાલુ હોય છે. આ નંબર પર ખેડૂત ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકે છે.
ઓકે. તમે જે ડુંગળીમાં માસ્ટરી ખાસ કરીને ધરાવો છો તો મેઇન એમાં કેવા કેવા પ્રકારની જાતો હોય એનું વાવેતર થાય અને કેવી પ્રકારની જાત બનાવો છો એમ?
સરસ મજાનો પ્રશ્ન છે તમારો. હવે ડુંગળીની જાતની વાત કરીએ તો સફેદ બુધેલ એક્સપોર્ટ.
યસ,
અત્યારે આપણે જે ઊભા છીએ એ પ્લોટ સફેદ બુધેલ એક્સપોર્ટ છે, બરાબર?
હા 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 હા
સફેદ છે આ, અને 20 વીઘાનો આ પ્લોટ છે.
હા
અને બાકી એ સિવાય બીજું સફેદ ઘાવરિયું આવે 16 નંબર, પછી નાસિક લાલ ઘાવરિયું આવે, જે આપણે નાસિકના બેલ્ટમાંથી લઈ આવી અને અહીંયા એનું વાવેતર કરીએ છીએ અને સારી ક્વોલિટીનું ટૂંકમાં બિયારણ બને છે.
હા હા હા, ઓકે,
અહીંના જે દડા હોય છે એના કરતાં એનું વાતાવરણ ત્યાં સારું અને દડાઈ સારા અને એની ક્વોલિટી સારી થાય છે અને એનું ખેડૂતને ઉત્પાદન સારું આવે છે.
હા, ઓકે. હવે જગદીશભાઈ, મારે તમને એ પ્રશ્ન પૂછવો છે કે જ્યારે ખેડૂત મિત્રોને બિયારણ બનાવવું હોય કોઈ પણ વેરાયટીનું, ત્યારે એને વાવવાનો સમય કેવો હોય, કયો સમય હોય?
જો વાવવાનો સમય છે ને વાતાવરણ પર આધાર રાખે છે, 15 દિવસ પ્લસ માઇનસ આગળ પાછળ.
હા,
આમ જનરલી 30/11થી લઈ અને 15 ડિસેમ્બર સુધી આની વાવણી કાયદેસરની ગણાય.
હા હા ઓકે.
પણ વરસાદ વધારે થયો હોય એ વર્ષમાં અને ભેજનું પ્રમાણ વધારે હોય હવામાં તો 15 દિવસ આ વર્ષે જે વ્યક્તિએ આપણે આ 15 દિવસ લેટ કરેલું છે, 15 દિવસ લેટ કર્યું છે ને એટલે જ આટલી તંદુરસ્તી છે.
હા હા
અને આમાં સાખલી નામનો એક રોગ આવે એ નથી, એનું કારણ એ જ છે કે આપણે 15 દિવસ લેટ હતા બીજા કરતાં.
હા હા ઓકે ઓકે
એટલે 15 દિવસ લેટ કરવાથી ક્યારેક ફાયદો થાય છે અને ક્યારેક નુકસાન થાય છે, પણ જનરલી સમય આ હોય છે 30/11થી 15 ડિસેમ્બર.
ઓકે. હવે તમે ખાસ કરીને જે પ્રકારની વેરાયટીમાં ડુંગળીનું અલગ અલગ બિયારણ બનાવો છો, એમાં ક્યાંથી ડુંગળીના દડા લઈ આવો છો, એનું માર્કેટ ક્યાંથી તમે પકડો છો અને કેવી રીતના તમે ખેતી કરો છો?
જો સફેદ બુધેલ ડુંગળીના દડા હોય તો અમે મહુવા પાસે ડુંગરની આજુબાજુના ઇલાકાના ગામ છે, ત્યાંની ડુંગળી પ્રખ્યાત છે, સફેદ બુધેલ એક્સપોર્ટ ઊભો ગાંઠિયો થાય.
હા હા યસ ઓકે.
ત્યાંથી અમે અત્યારે પરચેસ કરીએ, અમે જ એ લોકોને બી આપ્યું હોય અમારું, અમે એને બી આપ્યું હોય ત્યાંથી અમે પરચેસ કરીને અમારા પોતાના મેળામાં સ્ટોરેજ કરી આખું વર્ષ એને સાચવીએ અને એ જ બિયારણ પાછું અમે લગાવીએ અમે વાવવા માટે, બરાબર.
હા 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 ઓકે. પછી ગુલાબી પત્તીનું ની પણ?
અને હા, ગુલાબી પત્તીનું છે, ગુલાબી પત્તી એટલે કે નાસિક લાલ જેને કહેવાય, ઘાવરિયું શબ્દ, લાલ ઘાવરિયું, એ ઘાવરિયાના બિયારણ અમે નાસિકથી લઈ આવી છીએ.
હા હા હા
ચાંદવડ વેરાયટી, ચાંદવડ છે, બીજી 4-5 પ્રકારની વેરાયટી છે, સારામાં સારી ત્યાં સક્સેસ હોય ત્યાં સક્સેસ, એ અમે સર્ચ કરીને અહીં લઈ આવી છીએ અને એનું આ બિયારણ અમે કરીએ છીએ.
હા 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 હા
અને અહીંયા ખેડૂતને એ સારી રીતે સક્સેસફુલી થાય છે અને રોગ પ્રતિકારક શક્તિ ધરાવે, બીજું ત્રીજું ઘણા બધા એના ફાયદા છે.
ઓકે. હા
ટૂંકમાં અહીંના જે દડા કરતાં ત્યાંના દડા સારા, વાતાવરણ ત્યાં સારું અને એનો ફાયદો ખેડૂતને ખૂબ મળે છે.
હા ઓકે. હવે જગદીશભાઈ, ખાસ કરીને હું ખેડૂત મિત્રોને એ જણાવવા માગીશ કે તમે કેવા કેવા પ્રકારની વેરાયટી બનાવો છો?
અમે એક તો સફેદ બુધેલ એક્સપોર્ટ, સફેદ ગાવરિયું 16 નંબર, પછી પૂના ફુરસંગી, રેડ 3, પીળી પત્તી અને લાલ ગાવરિયું.
યસ. ઓકે. હા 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 હા
લાલ ગાવરિયામાં 6-7 પ્રકારની વેરાયટી છે અલગ અલગ.
હા હા હા
એ વિસ્તાર વાઇઝ ખેડૂત વાવી શકે છે. અમુક વિસ્તારમાં અમુક થતી હોય, અમુક વિસ્તારમાં અમુક વાતાવરણ પ્રમાણે ન થતી હોય, એ અલગ અલગ વેરાયટી આપણી પાસે વાવેતર કરેલું છે આપણે.
હા ઓકે. હવે મેઇન મોગરા વાવવામાં ખાસ કરીને કેવા પ્રશ્નો તમને નડે છે અને કેવા પ્રકારનું ખાતર આપવું પડે, પહેલાં એ ખેડૂતોને આપણે જણાવી દઈએ.
જો ખાતરની વાત કરતા હોય ને તો મોગરા જ્યારે વાવીને ત્યારે એનો જેટલો વેજીટેટિવ ગ્રોથ કરવાનો હોય એ આપણે આ રાસાયણિક ખાતરો નાખી, રાસાયણિક કે સેન્દ્રિય XYZ આપણી ઓલી પ્રમાણે એ નાખી અને આપણે એનો ત્યારે જ ગ્રોથ કરવાનો હોય.
હા હા
પછી આ આવી જાય પછી તો એને પરિપક્વ માટે પોટાશને અંતે નહીં જોઈએ છે.
હા હા
અને પછી એક ખાસ ધ્યાન એ રાખવાની છે કે આનો જ્યારે ફ્લાવરિંગનો સ્ટેજ આવે ત્યારે આપણે કોઈ પણ જાતની પેસ્ટિસાઇડ દવા મારવાની હોતી નથી, કારણ કે પેસ્ટિસાઇડ દવા મારીને તો મધમાખી આવતી નથી.
હા હા ઓકે. હા હા
મધમાખી ન આવે ને એટલે આનું જે ક્રોસિંગ થવાનું એ નથી થતું અને એનું સીધું જ ઉત્પાદનમાં ફેર પડી જાય છે, સાખલી નામનો રોગ આવે છે, બરાબર.
હા હા ઓકે. હા
અત્યારે જે આ તંદુરસ્તી છે ને એનું કારણ જ એ છે કે આપણે 15 દિવસ પાછળતા અને પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ આપણે ફ્લાવરિંગ સમય નથી કર્યો, બરાબર. આટલું ધ્યાન રાખવાનું હોય છે.
ઓકે ઓકે. અને આને મેઇન પાકવાના દિવસો કેટલા હોય?
જનરલી 4.5થી 5 મહિના, જો કોઈ ઉતાવળીને હલકી જમીન હોય તો 4.5 મહિનામાં પણ પાકી જાય છે, નહીંતર 5 મહિના તો પાકા જ લે છે.
ઓકે.
5 મહિના પાકે એ જ બિયારણ સારું થાય.
અને આમાં કાંઈ જીવજંતુઓ અને એવા કાંઈ ફૂગને લગતા રોગો આવે કે એવા ન આવે કાંઈ?
હા, જો આપણે એ દડા લેતા હોય બહારના રાજ્યોના અથવા તો આપણા પ્રોપર આપણા પોતાના હોય, તો એ જ્યારે આપણે એનું વાવેતર કરતા હોય ત્યારે જ ધ્યાન રાખવાનું હોય.
હા હા હા
ફૂગનાશક ઓલા શું કહે ફૂગનાશકનો પટ આપીને આ દડા વાવવાના હોય, અથવા તો ઘાવરિયું બી હોય તો કટિંગ કરવાનું હોય, એને મેનકોઝેબ થાયરમને પાવડરમાં ડુબાડી ક્લોરોન એમાં એનો પટ આપીને પછી જ આપવાનો હોય.
હા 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 હા
એટલે આપણને જે જમીનજન્ય રોગ છે ફૂગ, જેમ કે આપણે આ છોડવો ઉપાડી આમ ફટ દઈને ઉપડી જતો હોય, પણ આ ઉપડતો નથી.
હા હા હા
શું કામ કે આમાં જમીનજન્ય રોગ નથી, એટલે જ આટલી તંદુરસ્તી છે.
ઓકે ઓકે.
તો એ બાબતનું ધ્યાન રાખવાનું હોય છે.
હવે આ કેટલા વીઘામાં આ પ્રકારના બિયારણનું વાવેતર કરેલું છે? કેમ કે જ્યાં નજર જાય ત્યાં આ મોગરા જ દેખાય છે.
અત્યારે આપણે જે આ પ્લોટમાં ઊભા છીએ આ 20 વીઘાનું વાવેતર છે સફેદ બુધેલ એક્સપોર્ટનું.
ઓકે.
આવા પ્લોટ આજુબાજુના એરિયામાં આપણે અલગ અલગ વેરાયટીના, પછી લાલ ઘાવરિયું હોય, સફેદ ઘાવરિયું હોય, પીળી પત્તી હોય, પૂના ફુરસંગી હોય, અલગ અલગ બિયારણ આપણે અલગ અલગ ગામમાં ઘણી બધી વેરાયટી કરેલ છે.
હા હા ઓકે. હવે તમે ડુંગળીમાં અને ખાસ કરીને આ બિયારણમાં ખૂબ એક્સપર્ટતા ધરાવો છો, કેમ કે સતત Khedutputra Gujarati સાથે સંવાદ તમે 2 વર્ષથી કરો છો. મેઇન ખેડૂતોના જગદીશભાઈ જનરલ પ્રશ્ન એ આવે છે કે નજીક નજીકમાં વાવવાથી કંઈક મધમાખીના ને એના પ્રશ્ન આવતા હોય છે, તો એ કેવી રીતના હોય જેથી કરીને ખેડૂતો એ બહુ મોટી ભૂલ કરે છે, એમાં આગળ વધી શકે એમ?
જો જે ખેડૂત બિયારણ બનાવતો હોય એને જનરલી આ તો સામાન્ય પ્રશ્ન છે કે અહીંયા સફેદ છે તો આની બાજુમાં લાલ ન થઈ શકે, કારણ કે મધમાખી છે અહીંયાથી ઉડીને ત્યાં બેસે એટલે એ બંનેનું ક્રોસિંગ બગડે અને બેયનો કલર વેરિએશન આવે.
હા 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 ઓકે
એટલે એ વસ્તુ દૂર રાખવી પડે ટૂંકમાં, અને બાજુ બાજુમાં નથી હાલતી એમ.
ઓકે. હવે મેઇન તમે જે ડુંગળીનું બિયારણ બનાવો છો એમાં તમારી ખાસિયતતા શું છે?
અગાઉ મેં વાત કરી એમ આ છે ને 15 દિવસ આપણે લેટ છે, એટલે 15 દિવસના કારણે જે વાતાવરણમાં ચેન્જીસ હતું વચ્ચે ફ્લાવરિંગના સ્ટેજે, એ 15 દિવસ આપણે એમાં બચી ગયા છીએ, એટલે આપણામાં તંદુરસ્તી સારી છે.
ઓકે.
બાકી જે આનાથી 15 દિવસ વહેલા છે એમાં તંદુરસ્તીમાં ફેરફાર છે અને સાખલી નામનો રોગ આવ્યો છે, બરાબર.
હા હા
ને સાખલીનો રોગ છે ને એ જનરલી બધામાં આવતો હોય છે, એ આપણાથી અટકે નહીં, એ વાતાવરણથી જ આવતો હોય.
હા હા હા
અને એમાંથી વાતાવરણથી બચવું હોય તો આપણે 15 દિવસ પ્લસ માઇનસ આગળ પાછળ હાલવું પડે.
ઓકે. તો આપણા ખેડૂતોને જગદીશભાઈ એ જણાવો, અત્યારે આપણે બીજા પ્લોટમાં આવી ગયા છીએ, તો આમાં કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે?
આ છે ને એ નાફેડનું 883 કહેવાય ને, એ નાસિક લાલ ઘાવરિયું જ આમ તો, પણ નાફેડનું સરકારી 883 આ બિયારણ છે, 883 એનો આ પ્લોટ છે 10 વીઘાનો.
હા હા ઓકે ઓકે ઓકે. અને આ પણ ચોમાસુ પાક માટે ઘાવેરિયું બિયારણ.
હા, આ ચોમાસુ પાક માટે છે 883.
ઓકે. હવે જગદીશભાઈ આપણા ખેડૂતોને તમે કેવા પ્રકારની ક્વોલિટી બનાવો છો એ જણાવો.
ક્વોલિટીની વાત કરીએ ને તો ક્વોલિટી નજર સામે દેખાય જ છે.
ઓકે.
હમણાં થોડીક વાર પહેલાં જ મેં તમને કીધું કે જો આ રીતની ક્વોલિટી છે.
હા
અત્યારે જો આ બિયારણ જ્યાં ઉપર દેખાય ને કાળું, એ બિયારણ બની ગયું છે અત્યારે ઓલરેડી.
હા હા. ઓકે.
બરાબર. અત્યારે જો હાર્વેસ્ટિંગ થઈ રહ્યું છે ને આ બિયારણ બનીને તૈયાર થઈ ગયું છે.
હા હા. ઓકે.
કેવી રીતના બનાવીને એ તંદુરસ્તીનો આધાર મેં તમને થોડીક વાર પહેલાં જ હમણાં કીધું કે 15 દિવસ આગળ પાછળ હોય ને તો વાતાવરણનો જે પ્રકોપ છે ને એનાથી આપણે બચી શકાય.
હા હા. ઓકે.
બરાબર. એ વાત મેઇન વાતાવરણનો જ ભાગ ભજવે છે, બાકી સારવાર તો બધા બધાની રીતે કરતા જ હોય.
હા હા
વાતાવરણ જો આપણને એ અનુકૂળતા આવી જાય ને તો એમાંથી આપણે બચી અને સારું એવું ઉત્પાદન લઈ શકીએ છીએ.
હા. ઓકે. હવે એમાં તમારી ખાસ માસ્ટરી કેવી છે એ પણ તમે જણાવો. આ તમે જે હાથમાં ગાંઠિયા લીધા એનું મેઇન.
જો આ છે ને આના જ ગાંઠિયા છે અને આ રીતની એની વ્હાઇટનેસ હોય, ઊભો ગાંઠિયો હોય.
હા હા
આ તો એકાબીજા ગાંઠિયા ચપટાઈને ભેગા થઈ ગયા એનો આકાર ઓલો થઈ ગયો હોય, બાકી બધા જ ઊભા ગાંઠિયા છે.
હા હા.
એને એસોર્ટ કરી ગ્રેડિંગ કરી અને આ વાવેતર કરેલ છે બધું.
ઓકે.
બરાબર.
હવે જગદીશભાઈ, તમે આમાં માસ્ટરી ધરાવો છો અને ખાસ કરીને બહુ મોટા વીઘામાં વાવેતર કરેલું છે, 20 વીઘામાં તમે કરેલું છે અને બીજા આજુબાજુમાં ઘણા બધા બેલ્ટ છે અલગ અલગ જગ્યાએ સૌરાષ્ટ્રની અંદર.
હા હા, ઘણા બધા છે આજુબાજુમાં. હા
તો મેઇન તમારું આનું વેચાણ કઈ રીતે કરો છો, કેવા પ્રકારનું બિયારણ બનાવીને તમે વેચો છો?
હા, જો વેચાણની વાત કરીએ ને તો વેચાણ તો મારી પહેલી પ્રાયોરિટી ખેડૂતની છે. હું ખેડૂતને જ આપું છું.
હા
બરાબર. ડોર ટુ ડોર ખેડૂત મારી પાસેથી લઈ જાય છે અને જે આજે અડગ વિશ્વાસ મારી પર, છેલ્લા આજે હું આ 11મું વર્ષ છે, 10 વર્ષથી મારી પાસે એકના એક ખેડૂત લઈ જાય છે વિશ્વાસથી અને એ લોકોને રિઝલ્ટ મળે છે.
હા હા હા.
અને ફર્સ્ટ પ્રાયોરિટી મારી છે એ ખેડૂત. ખેડૂત પછી જે કંઈ બિયારણ વધે એ હોલસેલના વેપારીને આપું છું.
ઓકે. હા.
એટલે આ રીતનું મારું પ્લેટફોર્મ છે વેચવાનું.
ઓકે. અને મેઇન માની લો કે અત્યારે હાર્વેસ્ટિંગ ચાલુ છે, કોઈ ખેડૂતોને જોતું હોય તો એમાં તમે કાંઈ ફાયદો કરાવી શકો એમ?
હા હા, અત્યારે માની લો કે હાર્વેસ્ટિંગ ચાલુ છે આપણું અને હમણાં થ્રેસરમાં નીકળશે, એટલે એ સમયે કોઈ ખેડૂતને જોતું હોય અને અહીંયા આવીને સીધો ડાયરેક્ટ લઈ જાય એટલે એને કોન્ફિડન્સ રહે કે ભાઈ હું ઓરિજિનલ બી લઈ આવ્યો.
હા હા હા. હા. ઓકે.
આપણે તો ઓરિજિનલ જ આપવું હોય, પણ એને કોન્ફિડન્સ વધારે આવે કે હું મૂળ જગ્યા ઉપરથી લઈ આવ્યો ઓરિજિનલ, તો ખડેથી લઈ જવું હોય ડાયરેક્ટ તો એને આપણે થોડુંક વ્યાજબી ભાવથી આપશું.
હા હા. ઓકે. હા. ઓકે.
બરાબર.
હવે જગદીશભાઈ, છેલ્લે તમે ખેડૂતોને શું કહેવા માગશો જેથી કરીને તમારી સાથે ખેડૂતો જોડાય અને તમારું બિયારણ વાપરે અને ડુંગળીમાં આગળ વધે એમ?
જો ખેડૂત છે ને, ખેડૂત બહુ વિચારીને બિયારણ લે, XYZ મારી પાસેથી લે કે કોઈ પણ પાસેથી લે કે કંપની પાસેથી લે, પણ જે વ્યક્તિ પાસેથી બિયારણ ખેડૂત લે ને એ થોડુંક આગળ પાછળ એના ડેટા કાઢે, એ ભાઈના પ્લોટ ક્યાં છે, એને ક્યાંથી આ માલ ક્યાંથી પરચેસ કર્યો છે, એને કેવી સારવાર કરી છે, પછી એના હાર્વેસ્ટિંગ સમયે જોવાનું કે એમાં તંદુરસ્તી કેટલી છે.
હા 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 હા. ઓકે. હા
બી તો બધું કાઢવું જોઈએ, આ દેખાય એ બધું બી કાઢવું જ છે.
હા, એ કાઢવું જોઈએ. હા
બરાબર. પણ એનું ખાસ આ બધી બાબતનું ધ્યાન રાખી અને જોઈ અને બિયારણ લેવાનું હોય છે. તો શું છે, ખેડૂતને 4-5 મહિનાનો જે મહેનત છે એ એળે ન જાય, નહીંતર આમાં તો આ ડુંગળીમાં તો રોંગ નંબરમાં વયા જાય ને તો અઘરું થઈ જાય.
હા, ઓકે. હવે ખેડૂતોને એ જ જણાવવા માંગીએ છીએ કે ઘણા બધા ખેડૂત મિત્રો આમાં જગદીશભાઈ આવી ગયેલા હોતી છે, આવા માયાજાળમાં આવી ગયા છે કે જેને જૂનું બિયારણ પધરાવી દેવામાં આવેલું હોય, બિયારણ સરખી રીતે ઉપયોગ ન કરેલું હોય, અને આ સોના જેવો પાક છે એટલે આનું બિયારણ આપણે કિલોમાં લેવી તો સોના જેવો ભાવ હોય આનો.
હા હા હા, થાય છે, થાય છે. હા, સોના જેવો, રાઈટ રાઈટ.
એટલે ખેડૂતોને એ બે બહુ મેં ટૂંકમાં ગેરફાયદો થાય છે, તો ખેડૂતોને એ પણ સમજવાની જરૂર છે.
હા
અને નીચે પણ જગદીશભાઈના કોન્ટેક્ટ નંબર આપેલા છે. જેવા પ્રકારમાં તમે અત્યારે ચોમાસું આવી રહ્યું છે તો લાલ ઘાવેરિયું બિયારણ ઘણા બધા ખેડૂત મિત્રોની માંગ હોય તો એની માટે તમે કોલ કરી શકો છો, સારું એવું બિયારણ ખરીદી શકો છો.
હા હા,
અને ખેડૂત પુત્ર ગુજરાતીમાં આગળ પણ જગદીશભાઈના ઘણા બધા વિડીયો બનાવેલા છે અને ઘણા બધા ખેડૂત મિત્રોને ફાયદો પણ થયેલો છે. આવનારા સમયમાં જે ખેડૂત મિત્રો બિયારણ વાવે છે એની પણ આપણે નોંધ લેવાના છીએ, એટલે તમે આજે જગદીશભાઈનો કોન્ટેક્ટ કરીને બિયારણ નોંધાવી શકો છો, બુકિંગ પણ કરાવી શકો છો. હવે જગદીશભાઈ, આપણા ખેડૂતોને તમે એ પણ સમજાવો, કેમ કે ઘણા બધા ખેડૂત મિત્રો અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ સમય પ્રમાણે વાવેતર કરતા હોય, તો એમાં તમે કેવા કેવા પ્રકારના બિયારણ પ્રોવાઈડ કરો?
બરાબર. તમારો પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે.
હા
હવે એ પ્રશ્નમાં જોઈએ ને તો અત્યારે આ ઉનાળો છે, એટલે અત્યારે ડુંગળીનું બધું એન્ડિંગ હોય, બધા હાર્વેસ્ટિંગ થતા હોય ડુંગળી જેને વાવી હોય.
હા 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 હા,
પણ હવે ચોમાસું આવશે, એટલે ચોમાસામાં લાલ ઘાવરિયું, લાલ ઘાવરિયાની વેરાયટી આપણી પાસે 6 થી 7 પ્રકારની છે અલગ અલગ, બરાબર.
યસ, હા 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 હા
એ બધી વેરાયટીનું ચોમાસામાં વાવેતર થાય.
હા હા,
ચોમાસા પછી શિયાળો આવે.
ઓકે,
શિયાળામાં સફેદ બુધેલ એક્સપોર્ટ આ વેરાયટી, પછી પીળી પત્તી છે, પૂના ફુરસંગી છે, આ બધી પ્રકારની વેરાયટીનું વાવેતર શિયાળામાં થાય.
હા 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 હા, ઓકે,
અને અડધા શિયાળા પછી વાવવું હોય તો આપણે જે સ્ટોરેજ કરીએ માલ, જેને મેળા માલ કહેવામાં આવે, આખું વર્ષ આપણે મેળામાં સ્ટોરેજ કરીએ એવો માલ, તો કે આ બુધેલ એક્સપોર્ટ છે, પીળી પત્તી છે, રેડ 3 પૂના ફુરસંગી છે, આ બધી વેરાયટીનું પણ આપણે બિયારણ આપણી પાસે ઉપલબ્ધ છે.
હા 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 હા, ઓકે ઓકે
દરેક પ્રકારના બિયારણ આપણે કરીએ છીએ અને દરેક પ્રકારના બિયારણ આપણે ગેરંટીથી આપીએ છીએ અને આપણી માસ્ટરી છે એમાં.
ઓકે ઓકે. તો આવી ડુંગળીના પાકમાં અને ખાસ કરીને બિયારણમાં એક્સપોર્ટ અને સાથે માસ્ટર કહેવાય એવા જગદીશભાઈની આપણે વાત સાંભળી. વધારે માહિતી માટે એના તમે કોન્ટેક્ટ નંબર નીચે આપેલા છે, એમાં કોલ કરી શકો છો. જે ખેડૂત મિત્રોને સારું એવું ગેરંટીવાળું બિયારણ જોતું હોય એ એમાંથી ફોન કરીને મંગાવી શકે છે. આવી રીતના ખેડૂત મિત્રો આવા પ્રગતિશીલ ખેડૂતો સાથે આપણે મળતા રહીશું, અવનવા ખેતીવાડીના સાધનો, ટેકનોલોજીના ભંડારો બતાવતા રહીશું. હર હંમેશને માટે Khedutputra Gujarati પ્લેટફોર્મમાં જોડાતા રહો. હર હંમેશને માટે ખેડૂતપુત્ર ગુજરાતીમાં જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.